ભોપાલ ખાતે યોજાયેલ સાઉથ વેસ્ટ ઝોન યુનિવર્સિટીના કરાટે ચેમ્પિયનશિપમાં વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ ચેમ્પિયન બન્યા છે. ભોપાલ ખાતે 3જી નવેમ્બરથી લઈને 7મી નવેમ્બર સુધી South West Zone University Karate Championship 2024-25 competition રાખવામાં આવી હતી, જેમાં ભારત દેશના સાઉથ વેસ્ટ રિજનમાંથી રાજસ્થાન, મહારાષ્ટ્ર, ગોવા, કેરળ, તમિલનાડુ, કર્ણાટક, તેલંગાણા, આંધ્રપ્રદેશ, મધ્યપ્રદેશ અને ગુજરાત જેવા રાજ્યોનો સમાવેશ કરવામાં આવ્યો હતો. આ કરાટે ચેમ્પિયનશિપની અંદર ભારત દેશના સાઉથ વેસ્ટ રિજનમાંથી કુલ 650 જેટલા પુરુષ સ્પર્ધકોએ ભાગ લીધો હતો, જેની અંદર ગુજરાતના વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના કુલ આઠ વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો, જેની અંદર બે વિદ્યાર્થીઓએ ગોલ્ડ મેડલ પ્રાપ્ત કર્યો છે, તેમજ સાત વિદ્યાર્થીઓ આવનાર ચેમ્પિયનશિપ માટે સિલેક્ટ થયા છે.
હું દીપક એસ પટેલ. આજ સાઉથ ગુજરાત યુનિવર્સિટીમાંથી મને કરાટે કોચ તરીકેની ભાર આપવામાં આવ્યો હતો અને અમે ભોપાલ એલએનસીટી યુનિવર્સિટીમાં South North South West Inter યુનિવર્સિટીની જે ટુર્નામેન્ટ હતી તેની અંદર પૂરા નિયર અબાઉટ 12 સ્ટેટની અંદરથી 650 ચુનંદા ખેલાડીઓએ ભાગ લીધો હતો. તેમાંથી આપણી ગુજરાતમાંથી માત્ર આપણી યુનિવર્સિટીએ મેડલ મેળવી અને ચેમ્પિયનશિપ મેળવી છે. બે ગોલ્ડ મેડલ મેળવ્યા છે. એક આશીષ રાજપુરોહિત અને કૃણાલ રાઠોડે મેડલ મેળવ્યા છે. અને આપણા જે સાઉથ ગુજરાત વીર નર્મદ યુનિવર્સિટી જે છે આપણી, તેમના આપણા કુલપતિ શ્રી ચાવડા સાહેબ, રજિસ્ટ્રાર શ્રી ગઢવી સાહેબ તેમજ આપણા હાજર અમને અભિવાદન અને અમને અભિનંદન આપવા આવેલા અમારા ઓએસડી પ્રકાશચંદ્ર સાહેબને હું ખૂબ આભાર માનું છું. અમારા જયદીપ સર, જે એસડીઝેડના અમારા ફિઝિકલ ડાયરેક્ટર છે, એમનો બી હું આભાર માનું છું. એમણે અમારી સાથે એમ કે ને કે સહયોગ આપ્યો છે ને અમારા ગુજરાત અને સુરત તરફી એમ કે ને કે એટલા સરસ રીતે અમારા છોકરાઓએ પ્રદર્શન કર્યું છે, એ બદલ હું એમને બી અભિનંદન આપું.
મારું નામ ડૉક્ટર પ્રકાશચંદ્ર, વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી સ્પોર્ટ્સ ડિપાર્ટમેન્ટનો હું ઓએસડી છું. અને આજે અમારા માટે હર્ષનો વિષય નહીં પણ સુરત માટે હર્ષનો વિષય છે, ગુજરાત માટે હર્ષનો વિષય છે કે વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના મેન કરાટે ટીમ વેસ્ટ ઝોનમાં એલએન સિટી ભોપાલ રમવા ગઈ હતી અને આજે ગોલ્ડ લઈને આવી છે, વિજેતા બનીને આવી છે. એટલે યુનિવર્સિટી વતી હું માનનીય કુલપતિ અમારા ડૉક્ટર કે.એન. ચાવડા સાહેબ અને અમારા ડૉક્ટર માનનીય ગઢવી સાહેબ કુલ સચિવશ્રી છે, એમના વતી હું અભિનંદન આપવા માટે આવેલો છું. એમનું સ્વાગત કરવા માટે અહીંયા દેખાય છે મોટી સંખ્યામાં જે સુરતના ખેલાડીઓના અભિવાદન કરવા માટે આવેલા છે અને આ ગૌરવનો વિષય છે. અને અમે આગામી દિવસોમાં પણ આ પ્રકારે અલગ અલગ રમતોમાં આપણા ખેલાડી મેડલ જીતે એના માટે પ્રયત્ન કરે છે, વધુ પ્રયત્ન કરીશું. અને આ સંપૂર્ણ ટીમને અમારો આશીષ છે, આ છે એ ગોલ્ડ મેડલ વ્યક્તિગત જીત્યો છે, એમને પણ અભિનંદન આપીએ છીએ અને આખી ટીમને પણ અભિનંદન આપીએ છીએ. ખૂબ ખૂબ ધન્યવાદ અને ફરીથી વિજેતા બને, આગળ જીતીને આવે એવી શુભકામનાઓ.
मेरा नाम आशीष सांवर सिंह राजपुरोहित है। मैं South West Zone inter college championship खेलने गया था, जिसमें मैंने वीर नर्मद साउथ गुजरात को रिप्रेजेंट किया और वहाँ मेरा गोल्ड प्राप्त हुआ है। टूर्नामेंट प्लस 84 kg में मेरा गोल्ड प्राप्त हुआ है और यूनिवर्सिटी की तरफ से बहुत ज़्यादा ही सपोर्ट मिला। 10 डेज़ को हमको कैंप भी करवाया गया, अच्छी प्रैक्टिस कराई गई और कोचेस का भी बहुत अच्छा सपोर्ट था।
ये कंपटीशन कितनी टफ रही थी आपके लिए?
बहुत ज़्यादा टफ थी, जिसमें 6-7 राउंड हमको फाइनलिस्ट बनने के लिए निकालने पड़े और टोटल कई स्टेट्स आए थे, जिसको डिफेंड करने के बाद हमने गोल्ड प्राप्त किए।
ये आपको मेडल मिला है, किसको श्रेय दोगे आप?
मैं मेरे पेरेंट्स को, कोचेस को और यूनिवर्सिटी के सपोर्ट को देना चाहूँगा।